હાલો બોલીને સારું છે ભાઈ, સારા મોડું બધું ભેગું ખેડૂત કરેલું થાય, આવીને પાલો કર્યો યાર. હા, તમે ગઢવી આમ જે થઈ રહ્યા છો. પિસ્તાળીસ, બેતાળીસ, કાકા.
આ ભાગ નહીં હો, કોઈને બોલવું હોય મનજો બોલવા.
સુડતાલીસ એક અગિયાર
દલાલ કોણ છે?
જય અંબે કોર્પોરેશન.
હા, તો એકાવન કર.
એકાવન સુડતાલીસ એકાવન ગયા ભાઈ રોહિતભાઈ.
પિસ્તાળીસ, પિસ્તાળીસ, સુડતાલીસ, સુડતાલીસ એક, સુડતાલીસ પચાસ, સુડતાલીસ પચાસ, એકાવન, સિત્તેર, પંચ્યાસી, સિત્તેર, સુડતાલીસ સિત્તેર,
આપણે મનમાં ને એવું છે.
સુડતાલીસ સિત્તેર.
તો તો દઈ દે જેને.
લખી નાખ હાલ જલ્દી.
શાંતિ રહી છે, તારે કોક દી ગાવું અહીંયા.
અમરજીભાઈ, ના ના, મને ભાવ કહેજો.
દાદા
સુડતાલીસ સુડતાલીસો ને એકોતેર.
કેટલી વાર છે?
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
તારે તારે પચાસ, સુડતાલીસ ને ભરત પચાસ થયા, સુડતાલીસ ને એકાવનમાં સિત્તેર, પંચ્યાસી, સિત્તેર, અરે તારે સિત્તેરમાં એંશી, એકાસી, એકાવન, બાણું, બાણું, સુડતાલીસ વન બાણું થઈ ગયા. ત્રણ હજાર આઠસો અડતાલીસ, બે હજાર ચારસો બાસઠ, ચાલીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, અડતાલીસ, છત્રીસ, અડતાલીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, સાઠ, સિત્તેર, સિત્તેર, હવે દો, અડતાલીસ, સિત્તેર, રામાણી.
અડતાલીસો ને સિત્તેર રૂપિયા, ચાર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા.
છેતાલીસ પચાસ ચાલુ કર હાલ.
હાલો સંજયભાઈ જોવો, હાલો. અલા ભાઈ પાકા છે સુડતાલીસ.
છેતાલીસ પચાસ પાકા હાલ.
ભલે આમ રે કે આમ રે, તાર લેવું હે તો આમ રે, નકર
અગિયાર કર,
અગિયાર એકવીસ
એક બે
એકાવન કર.
એકાવન સુડતાલીસ એકાવન એકસાઠ સુડતાલીસો ને એકસાઠ રૂપિયામાં
હલો હારું હે તેજાભાઈ. એને દઈ દે. ઈ બોલે એને દેવાનું.
મહી લખજે, મહી લખજે, કસાન નહીં, મહી લખજે.
હાલો
સુડતાલીસ એકસાઠ
સુડતાલીસો ને એકસઠ રૂપિયા, ચાર હજાર સાતસો ને એકસઠ રૂપિયા.
છેતાલીસ એક
છેતાલીસ એક
અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ. હાલે અરવિંદ, છેતાલીસ એકતાલીસ.
હું નથી આ માલમાં.
બરાબર, જોવા દે ભાઈ, મારે લેવું હોય.
ભાઈ
હાલ ભાઈ,
કોણ દલાલ કોણ? રાંદલ, રાંદલ.
છેતાલીસ એકતાલીસ
છેતાલીસ એકતાલીસ લખી લાલ.
એકાવન છેતાલીસો ને એકાવન માં મહી કરજો.
આ એક
છેતાલીસો ને એકાવન રૂપિયા, ચાર હજાર છસો ને એકાવન રૂપિયા.
પિસ્તાળીસ, પિસ્તાળીસ, ઊંડે આઠ, તેતાળીસ, ચુમ્માળીસ, ચુમ્માળીસ.
હાલો એ ભરતભાઈ, સારું છે બાપા, આપો ને.
દીધો તો કોને ભરતભાઈ દીધો? ચુમ્માળીસ છે. એકે હાથ નાખીને લેજો, પછી નહીં પાછી કાઢું.
હા, એક હજાર નાખી લેજો. ચુમ્માળીસ છે. દેખાડો ને બાપભાઈ. ઈ એવું જ છે કદાચ કે ઓલું અરે ભરત, ચુમ્માળીસ છે. તારે તારે ચુમ્માળીસ. એ બાપભાઈ. ચુમ્માળીસ. હવે એક ચુમ્માળીસ, એક બે હજાર પચાસ, પિસ્તાળીસ, બે હજાર પિસ્તાળીસ, પિસ્તાળીસ જગવાય, પિસ્તાળીસ હો. એબીસી
પિસ્તાલીસો રૂપિયા પૂરા, ચાર હજાર ને પાંચસો રૂપિયા.
એકાવન, છેતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, સુડતાલીસ, એક, અગિયાર, એકવીસ, સુડતાલીસ, એકવીસ, એકત્રીસ, સુડતાલીસ, એકત્રીસ, એકતાલીસ, સુડતાલીસો ને એકતાલીસ માં મહી કરી દો. મહી સુડતાલીસ એકતાલીસ.
સુડતાલીસો ને એકતાલીસ રૂપિયા, ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા.
સિત્તેર. એવું છે. સુડતાલીસ સિત્તેર. ત્રણ નંબર લીધું. સિત્તેર રૂપિયા, એકોતેર, નવ, એસી, પંચાણું, અડતાળીસ, બે હજાર સાત, બાર, ચૌદ, અઢાર, વીસ, વીસ, ત્રીસ, ત્રીસ, અડતાળીસ, ત્રીસ, સાઠ, બાર, ચોસઠ, બાસઠ.
અડતાલીસો ને બાસઠ રૂપિયા, ચાર હજાર આઠસો ને બાસઠ રૂપિયા.
સુડતાલીસ એકાવન ગયા ભાઈ રોહિતભાઈ. સુડતાલીસો ને એકાવન માં ત્રીજી કરજો, ત્રીજી.
પૂછીને કહું હો ભાઈ.
સુડતાલીસો ને એકાવન રૂપિયા, ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા.
બે ત્રણ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ તેત્રીસ ઓગણપચાસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 બસ બહુ.
ચોધરી.
ચાર હજાર નવસો ને બત્રીસ રૂપિયા.
કાઢવી પડે, બીજું કોઈ પ્રોબ્લેમ નથી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચુમ્માલીસો પચાસથી લઈને અડતાલીસો પચાસ સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંત્રીસોથી લઈને સુડતાલીસો એકાણું સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને અડતાલીસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. તેમજ વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસોથી લઈને અડતાલીસો એક્યાસી સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર સાઠથી લઈને છેતાલીસો પચાસ સુધી બોલાયા હતા. તેમજ કાલાવડ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસો પંદરથી લઈને સુડતાલીસો પાસઠ સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજારથી લઈને ચાર હજાર નવસો પાંત્રીસ સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર પચાસથી લઈને સુડતાલીસો પાંચ સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંત્રીસોથી લઈને પાંચ હજાર એક સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને સુડતાલીસો સાઠ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ છેતાલીસો પંચાવનથી લઈને છેતાલીસો છપ્પન સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસો ચાલીસથી લઈને અડતાલીસો સિત્તેર સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસો પચાસથી લઈને ચુમ્માલીસો એકાવન સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસો પચાસથી લઈને સુડતાલીસો પચાસ સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસો એંશીથી લઈને ચુમ્માલીસો પચીસ સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચુમ્માલીસો પચાસથી લઈને સુડતાલીસો પચીસ સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેત્રીસોથી લઈને આડત્રીસો પંચાવન સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચુમ્માલીસોથી લઈને અડતાલીસો પંચાવન સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને ચુમ્માલીસો સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસો એકાવનથી લઈને છેતાલીસો ત્રેવીસ સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસો ચાલીસથી લઈને સુડતાલીસો પચીસ સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ છેતાલીસોથી લઈને સુડતાલીસો પચીસ સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસોથી લઈને ચાર હજાર નવસો સોળ સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર પચાસથી લઈને સૌથી ઊંચા ચોપનસો ને વીસ સુધી બોલાયા હતા. હારીજ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસો નેવુંથી લઈને એકાવનસો સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર નવસો પચાસથી લઈને બાવનસો પચાસ સુધી બોલાયા હતા. થરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસો પચાસથી લઈને છેતાલીસો સિત્તેર સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંત્રીસોથી લઈને પિસ્તાલીસો સુધી બોલાયા હતા. થરાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર નવસો એકાવનથી લઈને પાંચ હજાર નેવું સુધી બોલાયા હતા. સમી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ છેતાલીસોથી લઈને ચાર હજાર નવસો ત્રીસ સુધી બોલાયા હતા. વારાહી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને પાંચ હજાર એકવીસ સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.